નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે શિવમ તિરમલે. મનપા કાર્યાલયમાં અને મોટા ઉદ્યોગો અને શહેરી શૈક્ષણિક સંસ્થાઓમાં વપરાતી ફાઇલ જોઈને કદાચ લાગશે કે આ કોઈ કંપની દ્વારા તૈયાર કરવામાં આવી છે, પરંતુ આ ખાસ ફાઇલો જેમાં મહત્વના કાગળો અને દસ્તાવેજો મૂકવામાં આવે છે તે સુરતના ડાઉન સિન્ડ્રોમથી ગ્રસ્ત યુવાનો દ્વારા તૈયાર કરવામાં આવે છે. આ માટે તેઓને ખાસ સ્કિલ ડેવલપમેન્ટ ટ્રેનિંગ પણ આપવામાં આવે છે. ચાઇલ્ડ માટે ભણતર અને સ્કિલ ડેવલપમેન્ટ માટેના કાર્યો થાય છે, જે અઢાર વર્ષથી ઉપરના ડાઉન સિન્ડ્રોમ ગ્રસ્ત લોકો ડેવલપમેન્ટ શીખી રહ્યા છે અને આત્મનિર્ભર પણ બની રહ્યા છે. અહીં ડાઉન સિન્ડ્રોમ ગ્રસ્ત યુવાનો દ્વારા ફાઇલો તૈયાર કરવામાં આવે છે. સુરત મહાનગરપાલિકા દ્વારા સિત્તેર હજાર ફાઇલ બનાવવા માટે કહેવામાં આવ્યું હતું. આ સાથે કેટલાક ઉદ્યોગ અને સુરતના શૈક્ષણિક સંસ્થાઓ પણ આ ખાસ વિદ્યાર્થીઓ પાસેથી ફાઇલ બનાવે છે. આ ફાઇલ બની ગયા પછી કોઈ પણ કહી શકે નહીં કે આ ડાઉન સિન્ડ્રોમગ્રસ્ત યુવાનો દ્વારા તૈયાર કરવામાં આવી છે. આ લોકો અલગ અલગ પ્રકારની ફાઇલ બનાવતા હોય છે. શાળામાં એકસો પચાસ જેટલા વિદ્યાર્થીઓ ભણે છે અને તેમને અલગ અલગ પ્રકારની એક્ટિવિટી કરાવવામાં આવે છે. આ ખાસ પ્રકારની એક્ટિવિટીના કારણે તેમની સ્કિલ ડેવલપ થાય છે. અઢાર વર્ષની ઉપરના આ સ્પેશિયલ ચાઇલ્ડ છે. તેઓ ફાઇલ અને રાખડીઓ, પેઇન્ટિંગ, બેગ બનાવે છે. ફાઇલની તમામ પ્રક્રિયા માટે તેમને ટ્રેનિંગ પણ આપવામાં આવી છે. દર મહિને આશરે ચાર હજારથી વધુ ફાઇલો તેઓ તૈયાર કરી રહ્યા છે. અહીં અઢાર વર્ષની ઉપરના ડાઉન સિન્ડ્રોમગ્રસ્ત પચાસ વિદ્યાર્થી છે. સાથે તેઓ જણાવ્યું હતું કે સામાન્ય બાળકો કરતાં પણ આ બાળકોને સમજાવવામાં ખૂબ જ મુશ્કેલી થાય છે, પરંતુ એકવાર સમજી ગયા પછી તેઓ ખૂબ જ સરસ રીતે કાર્ય કરે છે. તેઓ જે ફાઇલ તૈયાર કરે છે તે માટે અમે અલગ અલગ ગ્રુપ બનાવ્યું છે. ફાઇલની તમામ પ્રક્રિયા આ લોકો કરતા હોય છે. તૈયાર થયેલી ફાઇલમાં કોઈ પણ કચાશ રહેતી નથી. આ જ કારણ છે કે અનેક સંસ્થાઓ ફાઇલ બનાવવા માટે અમારો સંપર્ક પણ કરે છે.
મારી ડોટર ક્રિષ્ના પટેલ આ સ્કૂલમાં, શિલ્પા સ્કૂલમાં ભણે છે. She is a special child, જેને સીપી ચાઇલ્ડ કહેવામાં આવે છે. એ ફિઝિકલી અને મેન્ટલી ચેલેન્જ બાળકમાં આવે છે. એને બોલવા સાંભળવાની શક્તિ નથી, ચાલવાની તકલીફ છે અને બોલવાનું નથી હોતું. અને એનો જન્મ આજથી લગભગ છત્રીસ વર્ષ પહેલાં થયો હતો, પણ પછી બે હજાર ને છમાં અમને ખ્યાલ આવ્યો કે એને સ્કૂલ મળી શકે એમ છે. સ્કૂલમાં જવાથી, એનું એક્સપોઝર વધવાથી, એને ટ્રેનિંગ મળવાથી થોડુંક સારું રહેશે, એટલે અમે શિલ્પા સ્કૂલમાં એમને એડમિટ કરી છે અને અહીંયા અમને સારું ટ્રેનિંગ મળે છે. જમવાની ટ્રેનિંગ છે, થોડું થોડું કલર મેચિંગની ટ્રેનિંગ, એ બધી ટ્રેનિંગો એને મળવામાં આવે છે અહીંયા. એના બાય બર્થ પ્રીમેચ્યોર હતી, એટલે એને ડૉક્ટરે અમને સલાહ આપી કે એનો આ રીતનો પ્રોબ્લેમ રહેશે. પછી જેમ જેમ એ મોટી થતી ગઈ, એના પ્રોબ્લેમ વધતા ગયા, પણ પછી અમને સ્કૂલ માટેની એડવાઇસ મળી એટલે અમે આ સ્કૂલમાં એને દાખલ કરી છે. અને સ્કૂલમાં દાખલ કર્યા પછી એના બિહેવિયરમાં, એના વર્તનમાં, એના ડેવલપમેન્ટમાં ઘણો ફરક પડે છે. એ સાયન્ટિફિક છે.
અહીંયા અહીંયા એને ડ્રોઈંગ બનાવવા માટેની ટ્રેનિંગ આપવામાં આવે છે. એનાથી હાયર એજ્યુકેશન, હાયર આઈક્યુવાળા જે બાળકો છે એ લોકો ફાઇલ બનાવી શકે છે, પગલૂછણિયા બનાવે છે, બેગ બનાવે છે, જૂટ બેગ બનાવે છે અને બીજું રક્ષાબંધનની માટે રક્ષા બનાવે છે. ઘણી વસ્તુઓ બનાવે છે એ લોકો અને સારું બનાવે છે. આવા જે બાળકો છે એ પણ સમાજનો એક ભાગ જ છે અને એને માટે આપણાથી જે કંઈક બનતું હોય તે મદદ કરવી જોઈએ અને એને એક્સેપ્ટ કરવા પડે પહેલાં તો આપણે કે ભાઈ, આ આપણો ભાગ છે, અને એને પછી આપણે આ રીતના ટ્રેન કરવા પડે. અને તમે જોયું છે કે ઘણા બાળકો ઘણું સારું કોન્સન્ટ્રેશનથી કામ કરે છે, જે કદાચ આપણે નોર્મલ પણ નથી કરી શકતા, એટલા કોન્સન્ટ્રેશનથી લોકો કામ કરી શકે છે. અને સ્કૂલના ટીચરોને પણ ધન્યવાદ આપવો પડે કે એ લોકો એ લોકોને સારી રીતે બેર કરે છે અને શીખવે છે, કારણ કે આ બાળકો સાથે કામ લેવા માટે તમારે સ્પેશિયલ સ્કિલ જોઈએ. મારી ડોટર અહીંયા બે હજાર ને છથી છે, બે હજાર ને છથી અહીંયા રેગ્યુલર આવે છે. હા, ઘણો ફરક પડ્યો, કારણ કે એ જાતે પોતાની વ્હીલચેર હવે ચલાવી શકે છે અને ઘરમાં પણ અમે જે કંઈક શીખવીએ છીએ તે શીખે છે. અહીંયા ટીચરો એને જાતે જમતા શીખવે છે, કે જેનો અર્થ એવો થાય કે જ્યારે હું અને મારા વાઈફ નહીં હોઈએ અને આ બાળક હોય તો એનું એને કોઈ રાખનાર માણસને પણ એ ડિપેન્ડન્ટ ઓછું ઓછું થાય, ઇન્ડિપેન્ડન્ટ કામ કરી શકે, પોતાનું કપડાં પહેરી શકે, પોતાનું કેર લઈ શકે. એ બધી ટ્રેનિંગ અહીંયા આપવામાં આવે છે. સ્કૂલનો સમય અહીંયા એકથી ચારનો છે, કે મારા બે ડોટરની જે આઈક્યુ છે તે લેવલ જોતા એના માટે ત્રણ કલાક બરાબર છે, પણ જેના આઈક્યુ વધારે છે તો તે લોકો ફૂલ ટાઈમ સ્કૂલમાં આવે છે આ સ્કૂલમાં.
मैं रांदेर रोड में ये school Deep special education trust के नाम से जाना जाता है। ये दीप स्पेशल एजुकेशन ट्रस्ट एक ट्रस्ट है, जो स्कूल का नाम Shilpa school for special children. ये छब्बीस साल से ये रांदेर रोड में ये स्कूल चल रहा है। हमारी ये यहाँ मनो दिव्यांग जो बच्चे हैं वो बच्चे यहाँ आते हैं, मेंटली इंटेलेक्चुअल जो बच्चों को बोलते हैं। ये बीस से तीस टका से लेके उनहत्तर तक जिनका ये बच्चों का I Q है वो बच्चे हमारे यहाँ आते हैं। मोस्टली इधर डाउन सिंड्रोम, फिर C P, A D H D and autistic बच्चे हमारे यहाँ आते हैं। ये छोड़ के भी थोड़ा बहुत जो अलग अलग टाइप का सिंड्रोम वाले बच्चे हैं वो सिंड्रोम वाले बच्चे भी हमारे यहाँ आते हैं। ये बच्चों को हम लोग I Q के हिसाब से ग्रुप बनाते हैं। ग्रुप के हिसाब से ये बच्चों का अलग अलग एक बच्चों का इंडिविजुअल सिलेबस बनते हैं और जो ये बच्चों का जो कैटेगरी वाइज जो सिलेबस ऊपर से डिसाइड किया हुआ है, N I N I H M S द्वारा जो सिलेबस दिया हुआ है वही सिलेबस के हिसाब से ये बच्चे हमारे यहाँ आते हैं। टीचर भी ये बच्चों को इंडिविजुअल सिलेबस बना के ग्रुप के हिसाब से ये बच्चों को पढ़ाना चाहते हैं। हमारे यहाँ अभी सौ बच्चे आ रहे हैं। सौ में से जो बच्चे चौदह साल के ऊपर हैं वो बच्चों को हम लोग प्री वोकेशनल लेवल पे लेके आए हैं। प्री वोकेशनल लेवल मतलब ये बच्चों को रोजिंदा ज़िंदगी में जीने के लिए थोड़ा बहुत उद्योग करने के लिए जो जो चीज़ सीखना चाहिए, जैसे कैसे कटिंग करना होता है, कैसे ड्राइंग करना होता है, कोई भी पर्टिकुलर कोई चीज़ कैसे कैसे काट सकते हैं, ये सब जो जो शिक्षण होता है या ट्रेनिंग होता है, ये बच्चों को दिया जाता है। इसके बाद जो बच्चे अठारह साल के ऊपर आ जाते हैं, ये बच्चों को हम लोग वोकेशनल ट्रेनिंग के हिसाब से एक ग्रुप बनाते हैं। इसमें तीस से चालीस बच्चे हैं जो लोग फुल डे रह के अलग अलग टाइप का वस्तु बनाते हैं। जैसे फुल साल, ये पूरी साल में इन लोगों फाइल्स बनाते हैं। हम लोग स्प्रिंग फाइल, फिर card file, voucher file, box file, ये सब का अलग अलग टाइप का फाइल भी बनाता है। साथ साथ में जो सीजनल है, जैसे रक्षाबंधन आ रहा है तो रक्षाबंधन के लिए राखी बनाते हैं। दिवाली आए तो हमारे बच्चे बीस से तीस हज़ार दिया भी बना लेते हैं। ये छोड़ के भी अलग अलग टाइप का गिफ्टिंग आइटम है, छोटा छोटा जैसे तोरण हो, ऐसे हैंगिंग तोरण, ये छोड़ के अलग अलग टाइप का ये बच्चे फाइल्स भी बनाते हैं।
फाइल का भी फाइल बनाते हैं, फाइल का भी।
हाँ, ये फाइल्स हमारे एस एम सी से भी सेवेंटी थाउजेंड जैसा फाइल्स हमारे स्कूल से लिया है। अभी भी बड़े बड़े कॉरपोरेट कंपनी जो है, स्कूल है, कॉलेज है, स्टेट के अंदर जो जो स्कूल है वो भी हमारे यहाँ से फाइल्स लेके जाते हैं। ये छोड़ के भी छोटा छोटा व्यक्तिगत जो आए हैं वो भी हमारे यहाँ से फाइल्स लेके जाते हैं। ये बच्चों का ये सब जो फाइल्स बच्चों को हम लोग ऑर्डर देते हैं, ये बच्चे जो बनाते हैं, ये फिर पूरी साल हो जाने के बाद इनमें से हम लोग इनको स्टाइपेंड के हिसाब से थोड़ा बहुत मदद हम लोग करते हैं। Thank you, thank you.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.